ગોંડલમાં અક્ષર મંદિરમાં સવારનો નાસ્તો કર્યા બાદ ફૂડ પોઈઝનિંગની ઘટનાથી ચકચાર મચી જવા પામી છે. BAPS સંચાલિત ગુરુકુલમાં સવારે વિદ્યાર્થીઓએ નાસ્તો કર્યા બાદ 50થી વધુ વિદ્યાર્થીઓને ઝાડા, ઉલટી અને નબળાઈ લાગવાની ફરિયાદ સાથે તબિયત લથડવા લાગી હતી, જેથી ગુરુકુલના સંચાલકો દ્વારા તાબડતોડ ખાનગી તબીબોને જાણ કરતા મેડિકલ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તબીબોએ ગુરુકુલમાં અસરગ્રસ્ત વિદ્યાર્થીઓને સારવાર શરૂ કરી હતી. આ અંગે ગુરુકુલના પ્રવક્તા પરેશ કાપડિયાએ જણાવ્યું હતું કે આજે એકાદશી હોવાથી વિદ્યાર્થીઓને નાસ્તામાં ફરાળ આપવામાં આવ્યો હતો. ફરાળ કર્યા બાદ વિદ્યાર્થીઓની તબિયત લથડી હતી. ગુરુકુલમાં અંદાજે 3000 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. જોકે હાલમાં 50 જેટલા વિદ્યાર્થીઓને જ ફૂડ પોઈઝનિંગ થયાનું જાણવા મળ્યું છે. બનાવની જાણ થતાં ગોંડલ સિવિલ હોસ્પિટલ અને ખાનગી હોસ્પિટલના તબીબો ઉપરાંત પ્રાંત અધિકારી, મામલતદાર સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચ્યો હતો. હાલ તમામ વિદ્યાર્થીઓની તબિયત સુધારા પર હોવાનું જાણવા મળ્યું. ગોંડલ મંદિરમાં નાસ્તો કર્યા બાદ 28 દર્શનાર્થીઓને પણ અને 50થી વધુ ગુરુકુલના છાત્રોને ફૂડ પોઈઝનિંગ થયાની ઘટના સામે આવતા rajkot આરોગ્ય તંત્ર એક્શન મોડમાં આવી ગયું. rajkot સિવિલ હોસ્પિટલમાંથી 10 તબીબોની ટીમ, 21 નર્સિંગ સ્ટાફ અને બાળકોના ડોક્ટર સહિતના ટીમને ગોંડલ ખાતે દોડાવવામાં આવી. આ ઉપરાંત સિવિલ સર્જન ડોક્ટર RS Trivedi સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલના તબીબોની ટીમને રવાના કરવામાં આવી છે. આ ઉપરાંત સિવિલ હોસ્પિટલમાં કોરોના બિલ્ડિંગમાં 40 બેડનો સ્પેશિયલ વોર્ડ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યો.
જય સ્વામિનારાયણ. BAPS Swaminarayan Gondal ગુરુકુળ ખાતે આજે સવારે નાસ્તા કર્યા બાદ ગુરુકુળના છોકરાઓને ફૂડ પોઈઝન કહેતા કે વોમિટિંગની અસર થયેલી. એમાંથી 25-30 છોકરાઓને વધારે વોમિટિંગની અસર હતી, એટલે એ લોકોને દવાઓ અને સિમ્ટોમેટિક જે બાળકોને જરૂર પડી છે એ લોકોને બાટલો અથવા તો ઇન્જેક્શન દ્વારા સારવાર અપાઈ છે. હાલ તે લોકો સારવાર હેઠળ છે અને બધા સ્વસ્થ છે. એટલે દરેક વાલીઓને આ વિશે જાણ થાય તો ગભરાવાની જરૂર નથી. અત્યારે પ્રાઇવેટ ડૉક્ટરના નિષ્ણાંત ડૉક્ટરો, બાળકોના ડૉક્ટરો, ફિઝિશિયનો અને સરકારી ડૉક્ટરની ટીમ દરેક બાળકોનું ચેકઅપ માટે અહીંયા હાજર જ છે અને અત્યારે એવું કોઈ ચિંતાજનક વસ્તુ નથી. જય સ્વામિનારાયણ.